રામ ભગવાનના જન્મદિવસને ઉજવવા માટે સમગ્ર સોરઠમાં અનેરો થનગનાટ જોવા મળે છે અને આગામી રામનવમી રામમય બની રહે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અનેક હિન્દુવાદી સંસ્થાઓ રામનવમીની ઉજવણી ભવ્યાથી ભવ્ય રીતે થાય તે માટેનું આયોજન કરવા માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો બીજી તરફ સમગ્ર સોરઠમાં રામનવમીને લઈ કેસરીયો માહોલ સર્જાય તે માટે થઈ વિવિધ ફ્લોટ્સ તથા શ્રી રામ લખેલ બેનરો તથા ઝંડીઓ અને શહેરના વિવિધ શોભાયાત્રાના મુખ્ય માર્ગ પર જોવા મળી છે. શહેરના મુખ્ય માર્ગો પર કમાનોવાળા ગેટને શણગારવામાં આવી રહ્યા છે. આમ સોરઠભરમાં રામનવમીના દિવસે ભક્તિમય માહોલમાં રામ નામનો જય જયકાર સંભળાતો જોવા મળશે તે પ્રકારે હાલમાં આયોજનો કરવામાં આવી રહ્યા છે. અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામના દર્શનના દ્વાર ખુલ્યા બાદ સમગ્ર દેશમાં રામમય માહોલ સર્જાયો છે. ત્યારે આગામી રામનવમી પ્રસંગે ભગવાન શ્રી રામના જન્મદિવસની ધામધૂમથી ઉજવવા માટેનો થનગનાટ સમગ્ર સોરઠમાં જોવા મળી રહ્યો છે.
રામનવમીના દિવસે રામ મંદિરમાં કેવા કાર્યક્રમો છે તે સાથે આપણી સાથે વાતચીત કરવા માટે રામ મંદિરના પૂજારી આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે તેમની સાથે વાત કરશું. રામનવમીના દિવસે રામ મંદિરમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે અને કઈ રીતના આયોજન છે?
જય શ્રી રામ. પ્રકાશભાઈ, અહીંયા આજે રામનવમીના દિવસે કેશોદમાં જે મોટામાં મોટું રામ મંદિર ગણવામાં આવે છે એમાં ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. એમાં ભગવાનના અનેરા પ્રકારના દર્શન ગોઠવવામાં આવેલા છે અને બીજું કે બપોરના 12 વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે અને તે દિવસે એક મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલ છે. અને એના સિવાય કેશોદની પ્રજામાં જે ઉત્સાહ દેખાય છે, રામ પ્રત્યે જે લાગણી બતાવે છે, એના જે અનેરા દર્શન છે એનો લાભ આજ કેશોદને અમે આપશે, મળી શકે એમ છે. જય શ્રી રામ.
આપણે રામ મંદિરના પૂજારી સાથે પણ વાત કરી. રામનવમીના દિવસે કેશોદમાં ભવ્ય આયોજન શોભાયાત્રાનું પણ કરવામાં આવેલું છે. દર વર્ષે અસંખ્ય વાહનોમાં શોભાયાત્રા નીકળતી હોય છે. આ વખતે વાહનો તો જોડાશે જ શણગારેલા, પણ એમની સાથે જે લોકો વાહનો લઈ નીકળતા હોય છે, પસાર થતા હોય છે, અસંખ્ય વાહનો સાથે હોય છે. રવેડીમાં તે છે વાહનો વાગતે નહીં, પણ લોકો ચાલીને આ રથયાત્રામાં જોડાય તેવું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ ને અન્ય ભગીની સંસ્થાઓ કરી રહી છે. એના ભાગરૂપે આજે શહેરને શણગારવામાં આવી રહ્યું છે. ઝંડીઓ, ધજા પતાકા સાથેથી શહેર શણગારવામાં આવી રહ્યું છે. પ્રકાશ દવે, રિપોર્ટર, junagadh. આગામી